ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સીતારામ ને હર હર મહાદેવ બધાને. ચાલો સુપ્રભાત. અને આવી જાઓ જો ચારના રોટલા ખાવા. ચા હજી રોટલા બનાવે છે લીધું?
હાલો તો પેલા બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. અને જો સવારનો નાસ્તો બનાવી છે રોટલા, કેમ કે આજ તો મોડું થઈ ગયું ને એટલે જો હું ઈ બ્લોગ ચાલુ કર્યો છે ને આપણે જો રોટલા જ હજી બનાવી છે, કેમ કે આજ થોડુંક લેટ થઈ ગયું.
હા, અને આ શું તમે તમારો ને તમારો વિડીયો જોવો?
અમે અમારા અમારા મીડિયા છે. જો આયા મસ્ત મરચું આપણે કકડાયેલું છે, જો તમારું મસ્ત ચટણી કકડાઈ નાખી, રોટલો ના ટિફિનનો રોટલો, આ ટિફિનનો રોટલો.
હા હા હા, એ ટિફિનનો રોટલો. અને તમે તમારો ને તમારો વિડીયો પેલા સવારમાં જોઈ લો, કઈ મિસ્ટેક નથી થઈ ને?
હા આપણે જોવો, આપણે જોવો તો પડે ને જરા.
આપણા આપણો વિડીયો જોઈ તો કોક જોવે ને. અને
એવું નહીં, આપણે ખબર પડે કે આપણે કેવો વીડિયો આવ્યો એટલે જોવો પડે.
હા, અને ઓમે જોવો પડે ને, કઈ મિસ્ટેક નથી થઈ ને ખબર પડે ને, કારણ કે ઉતાવળમાં બનાવી નાખ્યો હોય, બરાબર ને?
હા એમ ઈ જ છે. હા એડિટિંગ કરતા હા એટલે
બીજું ટિફિન તૈયાર થઈ ગયું ને, શાક ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું ને?
હા ગુવારનું શાક કર્યું, રોટલી કરી, રોટલા કરું, બસ હવે નાસ્તો કરશું.
હમ હમ છે. હાલો, ના જો 8:30 થઈ ગયા છે.
આજ નોકરી પર આજ થોડીક રજા હે તો નોકરી પર જવાનું હોય ને,
હાલો તો હવે,
બસ હવે ખાલી નાસ્તો જ કરવાનો હે.
હા તો હાલો, તારે એક જ રોટલો રહ્યો ને?
હવે એક જ
હા તો હાલો નાસ્તો કરવા બેસીએ. ચાલો મળશું પછી.
થઈ ગયા છે તૈયાર. અને જો અહીં મસ્ત આપણે ટિફિન લઈ લીધું છે અને જો પાણી ભરાય છે અને આપણે જાય છે આંગણવાડી. ચાલો હાલો મોટું બંધ કરી દેજો હો.
હા
હું જાઉં છું.
હા હા,
ચાલો જો ઘરની ચાવી બાકી છે, ઘરની ચાવી લેતી જાઉં. ચાલો હવે સાહેબ નોકરીએ, કેમ કે થઈ ગયું છે લેટ.
હું મારે
ચાલો હા તમને મારી નોકરીએ જાઓ, હું મારી નોકરી જાઉં. ચાલો નોકરી જાય, ચાલો નોકરી કરીને આવીને પછી મળશું. ચાલો આવી ગયા છે નોકરીએથી ઘરે અને જો આપણે હજી ટિફિન હજી અહીંયા જ પડ્યું હોય ને, હજી કાંઈ ખોયલું નથી, હવે ખોલશું. અને જો હર્ષિતાબેન આવી ગયા છે. કાં હર્ષિતાબેન આજે કેમ સ્કૂલે ન ગયા?
મજા નથી.
મજા નથી? આમાં કાંઈ થયું તો એવું દેખાતું તો નથી, નવા નવા તો કપડાં પહેર્યા હે કે જમવા ગયા હતા એવું?
જમવા ગયા.
હાલો હર્ષિતાબેન અમારા ઘરે આવી ગયા હે. કા રજા હોય ને એટલે અમારા ઘરે આવતા રહી હર્ષિતાબેન. શીતલ નાની તમારા ઘરે આવશે, કીધું હાલો, બરોબર ને? કા હર્ષિતા? હાલો જો હવે થોડું ઘણું કામકાજ કરશું અને ફ્રેશ બ્રેશ થઈશું અને કા હર્ષિતા? હાલો તો પેલા ફ્રેશ થઈ જાય પછી મળીએ. આપણે થઈ ગયા છે ફ્રેશ અને થોડું ઘણું કામકાજ પણ કરી લીધું છે. જો વાગી કેટલા ગયા હશે, 5:15 થઈ છે, 5:15 જેવું થયું છે. તો કીડિયારે પૂરી ને અહીંયા જો આપણે હવે મેથી લઈને બેસી ગયા, કેમ કે કેટલી બધી મેથી આવી છે. એ હાલો હવે બીટવા બેસી જાય, કેમ કે આટલી બધી મેથી છે, જેટલી બીટાય છે એટલી બીટશું. કેમ કે 2-3 પૂરી આવી ગયા, પણ આપણે તો એક જ પૂરીની જરૂર છે, કેમ કે કાલ શાક બનાવવાનું સવારમાં, તો સવારમાં કાંઈ મેથી બીટાય ને એટલે કીધું ચાલો આજે જ એક પૂરી બીટી નાખીએ. તો કાલ મેથીનું શાક બનાવવાનું છે તો અગાઉ પ્રોસેસ કરવી પડે, કેમ કે આપણે ઘરે હોય ને નોકરી જવાનું હોય, એટલે આપણે કીધું અગાઉ જ બીટી નાખીએ, કેમ કે સવારમાં જ આપણે ટિફિન બનાવવાનું હોય, આપણે કોઈ ટિફિન બનાવીએ એટલે. ચાલો પહેલાં મેથી બીટી નાખીએ, કેમ કે આજે કઈ બીટાય છે, એક પૂરી બીટવું જ પણ તોય ખાઈને પડશે, લગભગ લાગે છે કે 1 કલાક તો થઈ જ જાય. કાંઈ વાંધો નહીં, સારું હાલો પછી મળીએ. પહેલાં મેથીનું છે ને કામકાજ પૂરું કરી નાખીએ. ચાલો ચાલો, આપણે આવી ગયા છીએ મેળી ઉપર અને મેળી ઉપર જો મસ્ત માહોલ છે ને, આમ જો પતંગ ઉડે છે આકાશમાં. જો અમારે પતંગ બહુ ઉડે કાંઈ લાવ. ને જો એ એડિટિંગનું કામ કરે છે નીચે 5G કે 4G 5G. ચાલો તો ઈ તો જો આકાશનો વ્યૂ કેટલો મસ્ત આવે છે ને તાર પક્ષીઓ હશે ને, જો દેખાતા તો નથી, દૂર વહી ગયા છે. જો આકાશમાં પક્ષી, તારે પક્ષી છે ને એના ઘરે જાય છે. સંધ્યા થઈ ગઈ છે ને, જો દેખાય નહીં, દૂર બહુ છે. ચાલો, વાગી કેટલા ગયા છે? જો 6 વાગી ગયા છે અને આપણે મેથીનું કામકાજ પૂરું કર્યું. થોડીક મેથી રહી ગઈ. જો અહીંયા મેથી બીટી નાખી છે, આટલી કાલ જેટલી થઈ ગઈ છે. આમ જો જે આટલું બાકી રહી ગયું છે, પણ એને હવે છે ને આપણે પછી કાલે બીટશું. અત્યારે સાંજ પડી ગઈ છે, રસોઈ બનાવવાની છે. ચાલો, મેથી છે ને પેલા ફ્રીજમાં મૂકી દઈ. અત્યારે હાંજ પડી ગઈ છે, તો ઉધારા છે. અત્યાર સુધી બીટતા હતા, પછી નીચે નીચે બીટીને પછી મેડી ઉપર ગયા. કીધું પપ્પા એડિટિંગ કરતા હતા. અને અત્યારે હવે જો આપણે મેથી બીટી નાખીને અંદર મૂકી દઈ. હવે વિચારી કે હવે શાક શું કરવું. ચાલો, હવે પેલા હાઈને શાકનો વિચાર કરશું. પેલા જોઈ લે શાકભાજી શું છે. શાકભાજીમાં હવે આજ કંઈક અલગ બનાવશું. ટમેટો સેવ ટમેટાનું કરશું. ચાલો, હવે પેલા પૂછી લે કે સેવ ટમેટાનું શાક કરવું છે કે નહીં. પછી આપણે સેવ ટમેટાનું શાક ને ખીચડી ને એવું બધું બનાવી નાખીએ. ચાલો, હવે પેલા પપ્પા નીચે આવે ને પછી વિચારે કે શું બનાવું. ચાલો, એને પૂછી લઈ. ત્યાં સુધીમાં છે ને ડંટરિયા બધા કાઢ્યા ને, તો એટલે કેટલી મેથી બીટીને એમાં આટલું બધું ડંઠર નીકળ્યું. ચાલો, આને પેલા સાફ સફાઈ કરી નાખીએ. અહીંથી બધું આપણે ગાય નાખી દઈએ. ચાલો, મિતુલના પપ્પા પૂજા પાઠ કરે છે ને શાકભાજી બનાવવાનું છે, પણ હવે પૂજા પાઠ કરી લે પછી પૂછી કે શું શાક બનાવવાનું છે.
મરચું પકડાઈ નાખો.
મરચું કકડાવું રોજ રોજ મરચું ન કકડાવે.
ક્યાં આજે તો પર બે અઠવાડિયું થઈ ગયું ને.
સવારે મરચું કકડાવેલું કરે. પૂજા પાઠ કરી હાલો, પછી તમને પૂછું, બરાબર ને?
એવું કરો.
તો શું શાક બનાવવું છે? સેવ?
શાકની અંદર તુર પડી છે?
ના.
તુર નથી તો ટમેટા પડ્યા છે.
હા.
સેવ ટમેટાનું કરી નાખ.
હાલો, તો સેવટનું શાક ને ખીચડી કરવી કે?
ખીચડી કરવી તો કરી નાખ ને. સેવ ટમેટા મારે તો એમને હાલે, તારે હાલે તો ખાલ.
હાલો, તો સેવટનું શાક ને ખીચડી કરી નાખો.
સેવ ટમેટાનું શાક ને ખીચડી, પણ ભાખરી ન હાલે ની હારે.
તો રોટલી બનાવી નાખું.
રોટલી જોઈએ.
સેવટનું શાક ને ખીચડી રોટલી. ચાલો, રોટલી મારે અને ખીચડી મારે ખાવી એટલે ખીચડી તો બનશે જ.
ખીચડી નું હોય તો હાલે, રોટલી હોય ને ખાલી. હા, તો ખીચડી બનાવો, સેવ ટમેટાનું શાક કરી નાખ અને રોટલી કરો.
હાલો, તો હવે ફાઇનલ થઈ ગયું છે ખીચડી, સેવટનું શાક અને રોટલી બનાવી નાખશું. ચાલો.
અને કાલ બપોરે મગની દાળ કરી નાખ.
ના વળે જો બીટી નાખી ને મેથી, તમારે સેવ શાક બનાવી નાખ.
હા, મેં મારા હાટું સેવનું નહીં, લોટ નાખ.
હા, લોટવાળું ઠેક.
હવે તો જવા મીઠું.
હાલ તો હાલો, એના હાટું લોટવાળું શાક અને આજે અહીં પૂજા પાઠ થઈ ગયા છે અને આપણે બેસતું રસોઈ બનાવવા. ચાલો, સેવટનું શાક ને ખીચડી કરી નાખીએ. તો ચાલો, તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશે કે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર મહાદેવ.